ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવામાં ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ અંતર્ગત આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પાયાની માળખાકીય સુવિધાઓ વ્યક્તિલક્ષી યોજના હેઠળ જેવી કે આવાસ યોજના રસ્તા પીવાના પાણીની સુવિધા વીજળીકરણ આરોગ્ય પોષણ આજીવિકા સેક્ટરો આધાર કાર્ડ રેશન કાર્ડ જાતિના પ્રમાણપત્રો જનધન બેંક ખાતા પીએમ કિસાન સન્માન નિધિ જેવી વ્યક્તિલક્ષી યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ મળી રહે તે માટે ખાસ ઝુંબેશ ચલાવવાનું આયોજન કરવામાં આવે છે ઉપલબ્ધ કરાવવા શરૂઆત કરવામાં આવે છે જેમાં આરોગ્યનો સ્ટાફ આશા વર્કર બહેનો મામલતદાર કચેરીનો સ્ટાફ તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ સરપંચો આગેવાનો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓ પણ હાજર રહ્યા હતા જિલ્લા પંચાયત નારસિંહભાઈ દ્વારા કાર્યક્રમને અનુલક્ષીને સંબોધન કર્યું હતું પ્રોગ્રામની શરૂઆત સારી કરવામાં આવી હતી પણ એક દોઢ વાગ્યે તો ખુશીઓ ખાલી જોવા મળી હતી અને પોતપોતે તમામ જતા રહીશ્યા હતા આમ ગુજરાતનો વિકાસ થશે તે જોવાનું રહ્યું